હર હર મહાદેવ. ઓલાને ખાવું છે જો બચ્ચાને. આ કાકડી ક્યાંથી આવી?
કેમ ખબર? કોને કાકડી કેને દીધી?
હવે નથી કરવી આપણે હાલી હાલી એને.
આમાં ઓલો ડારિયા લઈ આવવાની જરૂર.
ડારિયા જ લેવાય બહુ, બટાટા ઘાયે ઘા લઈને વયા જાય છે. ઓલો જો જો કેવો બેઠો બેઠો ખવડાવે જો. પેલા અમે લોકો આવું બધું ખવડાવી છીએ, પણ આનો સાચો ખોરાક તો પાંદડા જ છે.
નો આવે. હાલ હાલ બેટા, એમને રાખ. હાલે શુભલા વિડીયો ઉતાર. ઉભા રે, ઉભા રહ્યો.
જોવો નીલેશ,
હમ હમ એને વારો નહીં આવવા દે. આમાં ઓલો ડારિયા લઈ આવવાની જરૂર.
ડારિયા જ લેવાય બહુ, બટાટા ઘાયે ઘા લઈને વયા જાય છે. ઓલો જો જો કેવો બેઠો બેઠો ખવડાવે જો.
પણ ઉભો રે, હજી ઉભો રે ની વચ્ચે. એને હાલી હાલી નથી કરવી.
હા, ઓની કર ફરીને વયો જા સવડા, ઓની કર વયો જા, ન્યા દે બેઠો બેઠો.
ઈ કે હાલી હાલી કરવાની આ કે.
બસ ન્યા બેહી જા, બેહી જા.
એને હાલી હાલી નથી કરવી આપણે. જો સૌભાઈ પાસે છે, આને કરી દે, આને કરી દે, હાલી હાલી. એને ન કરી, મોટા નહીં કર, નાના નાના કરી દેવાની, એને કરી દે હાલી હાલી. હવે નથી કરવી આપણે હાલી હાલી એને.
મિત્રો, વિડીયો પૂરો જોજો ગિરનાર પર્વત ઉપર શિવલિંગના દર્શન કરવા માટે.
લાવ હવે શાંતિ રાખ હમણાં. ચલો જા, પૂંછડી સાફ કરે જો એની, જો નીચે પૂંછડી સાફ કરે જા.
ઓલાને ખાવું છે જો બચ્ચાને. જો તો આમ હાથ કેવો ફેરવી લીધો જો તો આનો. આ કાકડી ક્યાંથી આવી?
કેમ ખબર? કોને કાકડી કેને દીધી?
તને કોને કાકડી દીધી અલા? ઠીક,
હું તને પૂછું કોને કાકડી દીધી?
હાચે હાચું કહી દેજો ભાઈ, અમે તો ડારિયા બટેટા જ લઈને આવ્યા. હાય હાય, મજા આવી જાય. જો નાનું બચ્ચું જોવો ભાઈ, નાનું બચ્ચું જોવો ભાઈઓ, કેવું ક્યુટ ક્યુટ બચ્ચું. ભાઈ મોબાઈલ નો લેતા હો પ્લીઝ. એ ડખો નાય, ડખો નાય, બાજાબાજી નાય, બાજાબાજી નાય. શું કરે? મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ગઢવો ગઢ ગિરનાર ટ્રોલી જોઈ શકો છો મિત્રો તમે. પહેલા અમે લોકો આવું બધું ખવડાવી છીએ, પણ આનો સાચો ખોરાક તો પાંદડા જ છે.
પપ્પા મને હવે પાડ્યો.
એક તો જો અંદર છે ભાઈ, દેખાતોય નથી. આ જો કેવું નિરાતે પાન ખાય છે. એને એક બચ્ચું પણ ચોટેલું છે, જો જોઈ શકો છો તમે. એનો રિયલ ખોરાક જ પાન છે. બચ્ચાનો હાથ જોઈ શકો છો તમે, બચ્ચું તો નથી દેખાતું. જય જય ગિરનાર, હર હર મહાદેવ. આગળ આગળ વધે, એના તો જંગલમાં જતા બીક ન લાગે, આપણને તો દીપડો ખાઈ જાય. કેવા નિરાતે પાન ખાઈએ. આ શું તૈયારીમાં આવે કઈ ખબર નથી પડતી. મહાદેવની શિવલિંગ જેવો નજારો દેખાય છે ભાઈ. હર હર મહાદેવ. જોઈ લ્યો, આ અહીંયા મંદિર અને અહીંયા જો મહાદેવની શિવલિંગ જેવો નજારો એક્ઝેક્ટ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.